જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની પંચમ તિથિ એટલે કે ઋષિ પાંચમ કે સામા પાંચમના વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી રહે. ધન્યવાદ. સામા પાંચમની વાર્તા. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટાભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષોના નિવારણ માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પાંચમ તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારે વહેલા સવારે ઉઠી અધેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી માથામાં આંબાની ભૂકી નાખી માથું ચોળીને નહાવું. એ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો. આ દિવસે અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવની ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વર્ષ કરવાનું રહે છે. વ્રતનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી. બ્રાહ્મણોને જમાડીને તેમને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. તો આપણે સામા પાંચમની વાર્તા સાંભળશું. ધ્યાનપૂર્વક આ વાર્તાને તમે સાંભળજો. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર અને પુત્રી સાથે રહેતા હતા. પુત્રી સાતમાને પરણાવી દીધી હતી. એકાદ વર્ષ થયું હશે ત્યાં તેમની પુત્રી ઉપર જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. એનો પતિ ટૂંકી માધવી ભોગવીને મૃત્યુ પામ્યો. સત્યમા બિચારી રોતી કકળતી પિયરમાં આવી. પોતાની જુવાનજોધ દીકરીને આભાર યુવાનીમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને તો ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મમાં ધ્યાન લગાવવાનું કહ્યું, મન લગાડવાનું કહ્યું. ઉત્તક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધીને ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ રહેવા લાગ્યા. સતમા બિચારી ધર્મમાં ધ્યાન કરવા આખો દિવસ પસાર કરતી, તેમ છતાં તેનો સમય પસાર ના થતો હતો. બપોરના સમયે આશ્રમ સામે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી હતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું અને કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા તો ગભરાઈ ગઈ. રડતી રડતી તેની માતા પાસે આવી. પુત્રીની આવી દશા જોઈ માતા પણ હેબતાઈ ગઈ.
પતિને બોલાવીને રડતા રડતા સર્વ હકીકત કહી સંભળાવી. ઉત્તકે સૌ પ્રથમ તેને આશ્વાસન આપીને પુત્રને ગરમ પાણીથી સ્નાન કરાવરાયું. પત્નીએ પ્રણામ કર્યું. આથી સત્યમાને કંઈક રાહત થઈ. પછી પત્નીએ પતિને ખૂબ જ આગ્રહપૂર્વક તેનો પ્રભાવ વિશે પૂછ્યું ત્યારે ઉત્તકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવથી પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું કે સતમા એક બ્રાહ્મણની પત્ની હતી. એ જ્યારે રજસ્વલા ધર્મ પાળતી ન હતી અને રજસ્વલા સ્ત્રીએ ચાર દિવસ દરમિયાન ઘરકામ ના કરવું જોઈએ, સ્પર્શથી દૂર રહેવું જોઈએ. આપણી પુત્રીએ ધર્મ નહીં પાળ્યો અને આ ભવે તેને આનું પાપ મળ્યું. તદુપરાંત તેને ઋષિ પાંચમની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિના સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ઉત્તકની પત્ની આ સાંભળીને ફરી પાછી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉત્તકે કહ્યું કે એના પાપનું નિવારણ થઈ શકે છે. તેને જે વ્રતનો અનાદર કર્યો છે તે વ્રત ભક્તિને ભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ થઈ શકે છે. ફરી પાછી એવી કંઈક કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળીને પતિ, પુત્ર અને પુત્રી ખૂબ જ ખુશ થયા. પત્નીએ પતિને આ વ્રત શી રીતે થાય છે એ પૂછ્યું. એના જવાબમાં ઉત્તકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરો, ધૂપ કરો. ત્યાર પછી નિવેદમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અગ્નિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જગદામી અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમની માનસિક પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો. એમાં ફળ ફળાદી ખાવા. આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તેના માસિક ધર્મ વખતે જાણે અજાણે પણ થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામા પાંચમનો દિવસ આવતા જ વ્રત આરંભી દીધું. થોડા વખતમાં તો તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું. એની કાયા સર્વ દોષોથી મુક્તિ થઈ ગઈ. કંચન જેવી કાયા થઈ ગઈ. સામા પાંચમ કે ઋષિ પાંચમનું આ વ્રત જે કોઈ સ્ત્રી અથવા તો આ કથા વાર્તા સાંભળશે એના સ્પર્શ દોષો નાશ પામશે, તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી ઋષિ પાંચમની વાર્તા. તો મિત્રો, આખા વર્ષ દરમિયાન જે મહિલાઓ માસિક ધર્મમાં થાય છે અને માસિક ધર્મના દોષોમાંથી મુક્તિ માટે આ વ્રત કરાય છે. આ દરમિયાન ધાર્મિક વસ્તુને અડતા નથી અથવા કોઈ જીવજંતુનું મૃત્યુ પામે તો પણ તેનો દોષ લાગે છે. ત્યારે જો જાણે અજાણે આપણાથી કોઈ પૂજા થઈ ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય તો દોષમાંથી મુક્તિ માટે પણ આ વ્રત કરાય છે. આ વ્રત કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વક સપ્તઋષિની આરાધના કરાય છે.
આજે જીવનમાં ધર્મમય બનાવીને કામના કરાય છે. ઋષિમુનિઓ પાસે પ્રાર્થના કરાય છે જેથી જ્ઞાનની પ્રાપ્તિ થાય અને આજે સાચા મનથી ઋષિઓની પૂજા કરીને આશીર્વાદ લેવાનો દિવસ છે. રાત્રિએ જ્યારે તારા દર્શન થાય છે ત્યારે ઋષિઓનું ધ્યાન કરીને દર્શન કરાય છે. જે સપ્તઋષિના તારા છે, સાથે માતા અરુંધતી દેવી પણ છે અને જો દર્શન ન થાય તો મનમાં સ્મરણ કરી લેવું જોઈએ. તો આ રીતે આ વ્રતની વિધિ કહેવામાં આવી છે. તો બોલો સપ્ત ઋષિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું કે ઋષિ પાંચમ કે સામા પાંચમના વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા હશે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આપણા ઋષિમુનિઓ જે કાંઈ પણ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એનું કર્જ ઉતારવાનો આ શુભ અવસર આવ્યો છે. માસિક ધર્મ કે જે કુદરતી પ્રક્રિયા છે, ગર્ભધારણ કરવા માટેની પવિત્ર પ્રક્રિયા છે, જે સ્ત્રીઓના શરીરમાં હોય છે. આમાં ખાસ કરીને જ્યારે માસિક ધર્મના ચાર દિવસ છે ત્યારે પૂજાપાઠ થતા નથી, કોઈ શુભ વસ્તુને અડકવાની હોતી નથી, અગ્નિનો સ્પર્શ કરવાનો હોતો નથી. એનું કારણ છે કે આ માસિક ધર્મ દરમિયાન બહેનોની શક્તિ ક્ષીણ થઈ જાય છે. એમને આરામ કરવાની જરૂર હોય છે, કામકાજ કરવાનું હોતું નથી અને પવિત્ર વસ્તુઓને પણ અડકવાની હોતી નથી. પરંતુ ક્યારેક એવું થાય કે આપણે પવિત્ર વસ્તુને અડાઈ જાય, ખબર હોતી નથી, બહાર પવિત્ર સ્થાનોમાં હોય ત્યારે પણ આ ધર્મમાં દોષ રહી જાય છે. તે દોષથી મુક્તિ પણ મળે છે. આ ઋષિ પંચમીના વ્રતથી એવા આ વ્રત ઈષ્ટદેવતા સપ્તઋષિને આપણા વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.